સ્વસ્થ રહેવાના સત્તાવન ઉપાયો એક જો હૃદયના ધબકારા અચાનક વધી જાય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળીનું મિશ્રણ ખાવ જો તમને શ્વાસ લેતી વખતે દુખાવો થાય છે તો તે પિતાશની પતરીની નિશાની છે ત્રણ જો હેડકી સતત આવતી હોય તો એક લવિંગમાં પાણી સાથે ખાવ આમ કરવાથી હેડકી બંધ થાય છે ચાર વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે પાંચ ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે તેથી ચા હંમેશા થોડી ઠંડી પીવી જોઈએ છ જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાનો પરેશાન છો તો નારિયેળ પાણી પીવાનું સેવન કરો સાત શરીરના કોઈ પણ ભાગને ઝેરી કડે તો મૂળાનો રસ લગાવવાથી તરત આરામ મળે છે જો તમે પરેશાન છો તો તેના માટે શેકેલા ચણા ખાવ નવ જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને ક્યારેય ઇન્ફેક્શન થતું નથી દસ પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો નાસ્તામાં એક કાકડી ખાવ બળતરા દૂર થશે અગિયાર જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા છે તો રાત્રિ ભોજન પછી બે લવિંગ ચાવીને ગરમ પાણી સાથે પીવો તમને જલ્દી આરામ મળશે બાર વધુ પાણી પીવાથી કિડનીને નુકસાન નહીં થાય તેર ભોજન પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે દરરોજ કોઈ કોઈને સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનું જોખમ રહેતું નથી ચૌદ જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો પંદર જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓટકારની સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને ભોજન સાથે ખાવું જોઈએ તેનાથી અપચો થતો નથી સોળ દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી સત્તર પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો અઢાર જો ગેસને કારણે શરીરના કોઈ પણ ભાગમાં દુઃખ દુખાવો થતો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ દૂર થાય છે ઓગણીસ જો તમે તમારું હૃદય મજબૂત કરવા માંગો છો તો દરરોજ એક સફરજન ખાવ વીસ ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે એકવીસ જો તમે સુરથાશ થી પરેશાન છો અને વજન ઓછું કરવા માંગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રમાં ભેળવીને પીવાથી સ્થુરતા ઓછી થાય છે જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી અને એક લવિંગ ખાવ છો તો તમને કબજિયાત એસિડ રિફાઈન્સ અને પેટનો દુખાવો નહીં થાય ત્રેવીસ જો તમે તમારું વજન ઓછું કરવા માંગતા હોય તો કારેલાનું શાક શ્રેષ્ઠ છે ચોવીસ જે લોકોને શરીરનો દુખાવો થતો હોય હોય તેમણે દૂધમાં મખાના મિક્સ કરીને ખાવું જોઈએ તેનાથી શરીરના દુખાવામાં રાહત મળશે પચીસ ખોરાકમાં વધુ પડતું ઘીનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે છવ્વીસ જો તમારો વજન ખૂબ જ વધી રહ્યો છે તો કોળાનો રસ પીવો અને તમારું વજન ઓછું થઈ જશે સત્યાવીસ શ્વાસની દુર્ગંધનું મુખ્ય કારણ કબજીયાત છે જો તમે તમે રોટી ખાતા ખજૂરના દાણા ખાવ તો જે પણ ખાઓ છો ને તે જલ્દી પચી જશે ઓગણત્રીસ જમ્યા પછી તરત સૂવું ન જોઈએ કારણ કે ખોરાક બરાબર પચતો નથી ત્રીસ જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો ચોખાના પાણીથી માથું ધોઈ લો તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે એકત્રીસ ખાસી મધનું સેવન કરવાથી વધે છે બત્રીસ જો તમે ગળાના દુખાવાથી પરેશાન છો તો તેના માટે ચોકલેટ જો કમરના દુખાવાથી સમસ્યાથી પરેશાન છો તો રોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળશે ચોત્રીસ કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે પાત્રી સવારે ઉઠ્યા પછી આંખો પર ઠંડુ પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો સાડત્રીસ પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિન ઉણપ નથી થતી અને જ્યારે શરીરમાં હિમોગ્લોબિનની ઊળખ નહીં હોય ત્યારે તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહીનું નિર્માણ થશે આડત્રીસ ગુલાબના ફૂલને સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય ઓગણચાલીસ શરીરમાં કોઈ પણ ભાગમાં મોચ આવી ગઈ હોય ને તો બરફના ટુકડાનું માલિશ કરવું જોઈએ તેનાથી આરામ મળશે ચાલીસ જો પાતળા લોકો વાસી દાણનું સેવન કરે તો તેઓ જલ્દી જાડા અને તાજા થઈ શકે છે એકતાલીસ જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મન તીક્ષ્ણ હોય છે બેતાલીસ બાળકની આ શક્તિ નબળી છે અને તેઓ જે વાંચે છે તે ભૂલી જાય છે તો તેમને દરરોજ સવારે ખાલી પડાયેલી બદામ ખવડાવો ધીમે ધીમે બાળકનું મન તેજ થવા લાગશે તેતાલીસ નાહ્યા પછી કાળું મીઠું ચાખી લો ઘડપણ મોડું આવશે ચુમાલીસ જે વ્યક્તિ રોજ કિસમિસ ખાય છે તેને સરળતાથી કોઈ રોગ થતો નથી પિસ્તાલીસ ફુદીનાની ચટણી ખાવાથી ઊંઘ ઓછી થશે છેતાલીસ જો તમારે વચન ઓછું કરવું હોય તો રોજ પપૈયું ખા સુડતાલીસ સફેદ જીરું ખાવાથી આંખોની રોશની વધે છે સુડતાલીસ જમ્યા પછી જો તમને ભારેકણું લાગતું હોય તો ગરમ પાણીમાં કાળું મીઠું લીંબુ ભેળવીને પીવાથી આરામ મળશે અડતાલીસ જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજનું ચૂર્ણ હુંફાળા પાણી સાથે ખાવ ગેસ બનવાનું બંધ થઈ જશે ઓગણપચાસ જો તમે હતાશ હોય તો તમારા હાથ વડે કપડા ધોઈ લો તેનાથી ડિપ્રેશન ઓછું થશે 50 વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડી અને ગરમ લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત બને છે એકાવન જો રસોઈ બનાવતી વખતે તમારા હાથ બળી જાય છે તો એક ચમચી એલોવેરાના જેલને એક ચમચી મધ ભેળવીને લગાવવાથી દાઝેલા અને ઘા ઝડપથી મટાડવામાં મદદ કરે છે અને દાગ પણ ધીમે ધીમે દૂર થઈ જશે બાવન લીંબુના પાનને વાટીને સુવાથી માથાનો દુખાવો મટે છે ત્રેપન ચાલતા પહેલા ઉફાળા પાણી પીવું તમે ક્યારેય નબળા અનુભવશો નહીં ચોપન જો તમારી આંખોમાં પાણી આવતું રહે તો રોજ એન્ટિમોનિયા અથવા તો કાજલ લગાવો છપ્પન દરરોજ સ્લાટનું સેવન કરો તેનાથી તમારું પેટ અંદરથી મજબૂત થશે

ઓગણસાઠ સંભાવનાપણે ખાલી પેટ પર ખાસ પાણી પી લો આ છાતીમાંથી લાળ સાફ કરવામાં મદદ કરશે સાઠ વાળ ખરવા લાગે તો કાચા ઈંડાને સફેદ વાળ પર લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જશે એક સાથે કેળા અને ઈંડું ક્યારે એક સાથે ના ખાવો શરીર માટે થઈ શકે છે હાનિકારક જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ